વાગરા યશો ઇન્ડસ્ટ્રીયલ્સ કંપનીમાં થયેલ કેબલ ચોરીમાં ગુનામાં 2 વર્ષથી ફરાર આરોપીને જેકી પઠાણ ઝડપાયો. ભરૂચ એલસીબીએ છેલ્લા 2 વર્ષથી ફરાર ચાલી રહેલ કેબલ ચોરીના વોન્ટેડ આરોપીને ઝડપી પાડીને એક મોટી સફળતા મેળવી છે. આ કાર્યવાહી પોલીસ અધિક્ષક અક્ષયરાજની સૂચનાઓના આધારે કરવામાં આવી છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જાળવવાનો અને વોન્ટેડ આરોપીઓને તાત્કાલિક ઝડપી પાડવાનો છે. પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળાના માર્ગદર્શન હેઠળ એલસીબીની વિવિધ ટીમોએ આ કેસને ઉકેલ લાવવા ટેકનિકલ અને હ્યુમન રિસોર્સની મદદ લીધી હતી. આ પ્રયાસો દરમિયાન પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ ટુવારની ટીમને એક ગુપ્ત બાતમી મળી હતી કે 2 વર્ષથી કેબલ ચોરીના ગુનામાં વોન્ટેડ જાકીર ઉર્ફે જેકી પઠાણ વાગરા ટાઉન હનુમાન ચોકડી પાસે જોવા મળ્યો છે. જે બાતમી મળતા જ એલસીબીની ટીમે તાત્કાલિક વોચ ગોઠવી અને હનુમાન ચોકડી પાસે આરોપીને સફળતાપૂર્વક ઝડપી પાડ્યો હતો. પકડાયેલ આરોપીનું નામ જાકીર ઉર્ફે જેકી આશિમભાઈ પઠાણ છે અને જે હરિયાણાના નૂહ જિલ્લાના ઉજહીના થાનામાં રહેવાસી છે. પૂછપરછ દરમિયાન આરોપીએ વાગરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા કેબલ ચોરીના ગુનામાં પોતે વોન્ટેડ હોવાની કબૂલાત પણ કરી હતી. પોલીસે આરોપી વિરુદ્ધ ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમો હેઠળ કાયદેસરની કાર્યવાહી કરી તેના વાગરા પોલીસ સ્ટેશન સોંપ્યો છે. આ ધરપકડથી 2 વર્ષ જૂનો ગુનાનો ઉકેલ આવ્યો છે અને ભરૂચ જિલ્લા પોલીસની સજાગતા અને તત્પરતા ફરી એકવાર સાબિત થઈ છે.